જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Swift ગાડી જોઈ હશો, Swift VDI ગાડી વેચી દેવાની છે. VDI ટુકડો, ડીઝલ એન્જિન ગાડી છે. 2013નું મોડલ છે, ચાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આ Swift ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં Swift ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ 2013નું મોડલ, ડીઝલ એન્જિન ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 63,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળે છે. વ્હાઇટ કલર છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત જોવા મળશે આ ગાડી. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો સુરત. સેકન્ડ ઓનરની ગાડી, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તે ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને Swift ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. માર્કેટમાં ફૂલ ડિમાન્ડ ધરાવતી ગાડી એટલે કે Swift VDI ચાચવેલી ગાડી, સાવ ઓછી કિંમતમાં જ VDI ટુકડો વેચી દેવાની છે. માર્કેટમાં સાવ સસ્તામાં ભાવે આપી દેવાની છે. માર્કેટમાં આનાથી સસ્તી તમને ગાડી ક્યાંય જોવા નહીં મળે. ચાચવેલી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 63,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. મિત્રો તમારે આ Swift ટુકડો ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે ગાડીની બધી જ વિગતો અને નંબર આપેલા છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ગાડીની કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 3,65,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે સુરત જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે Swift ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી અને માર્કેટમાં ડિમાન્ડ ધરાવતી ગાડી Swift VDI ટુકડો વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.